હા તો વિચાર કાય હાલ કેડા કેડા તું લવ રાખ મં કહરત હે આ કહરત હે તરા રાખા તાકે હજી લે મે નઈ તો ના કાય હાલ મા ના હા મા ના આખા પર મત ફાટુઈ કે ની માનું મના માને લાવરી બાઈ એ ન એ હા બુઈ બાઈ કહા બોધું તુમનું માનું કાઈ નંબર બમ્બર માં કીધું તના એક ખાતર તો

આયા ઓય આજે ખાતો તો રચા જાતે કા આખા દિન ભેળા કકની બાઈ મે તો 350 દેવે ને 70 રૂપિયા નદી પાંફ લે બે આ કીદી કોણ પીને બેઠી ને ના હમ સગે આલે 5 મિનિટ કા માટે 500 રૂપિયા દે ઓ મારિયા 5 મિનિટ કા ખતુર હે હા પણ બાઈઓ કાઈ મે હુવા કે કામ કે મન

বেলো গেডা রাখলো আ বেলো গেডা রাখলো মেরে খাতা মহিনা লয় গো হর পড় হসু হসু হ্যাঁ জামালে রাখকে সুবেশ পছন্দ করে হ্যাঁ কে মায়া মোস্তপতি পম পিস করে ভারী তুমরা হ্যাঁ સલે઱ક સે હોય સરાણ્ય નેદ્ળે઴ણ્ય સેંજ્ય સે પૂજેવણે જેકરિય સેમ શેજસેમ જામરે સેભેને સેક� মা <laughs> বাবু <laughs> উৎসাহ <laughs> શનાભાઈ કેને મપા નંબર આપ્યા આય નંબર કે દાજા હો હા પર મજૂરી લાગે એલે હા 500 રૂપિયા લાગે અચ્છા ને અન આ તો હશેરી ગઈ આ માયે પાંદો પે દેને અચ્છા કર દેના હા આય હે એ વસુલ હે નંબર કે હોગા હા એ નંબર ગાંદ મન નંબર શું કે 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 આત્મા રી વસતું હોય ઓય ને ને કે ને ને દુશ્મન બની જાય

પુરત નંબર થી કેરે હાય લાગવા લાગો દે લાગવા લાગો છે બેન સટર અન બીયર હૈ ને બા કમી હે ને જે કે નો તો છૂ છૂ માર માર જા પિયા બા હા હા કો લાગો પડી કો લાગો હા જાય ને આવડા હાલો આપ કે હાલો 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 હાલા પ્રસ્થાન કે બહા પઈહી ઉભરીયોહી आवाज આવે ને મોરા ખોબતો હકે હેલો હાલા હા કેનો હૈ આંગલા કેનો ઉરે રમજીલા હા રાણલી રાણલી રમજીલા કે એ કાય તી ખાતા બે દોલી નંબર લી મોકલીલો આ ના